આજરોજ ઇન્ડિયા એસએમઈ કોમર GUJARAT ચેપ્ટર દ્વારા ભારત આઈપી યાત્રાને Central Government of Intellectual Property Rights માટે શું કાયદો છે, શા માટે કરવું જોઈએ એ સમજ અને એને લગતા તમામ લાભો, એનાથી બિઝનેસ ગ્રોથ કેવી રીતે થાય, સાથે સાથે M S M E department, Central Government of M S M E department, state government, શેરી, એનએસઆઈસી, ટ્રેડમાર્ક અને તેની આખી ઓફિસ છે અમદાવાદમાં, તે તમામ લોકો હાજર રહ્યા હતા. દરેક જણ, દરેક નાના મોટા ઉદ્યોગો કરી રહ્યા છે તો શું ફાયદો થશે, શું તક છે, કેવી રીતે લઈ શકાય, બિઝનેસ માટે, ગ્રોથ માટે ફોરેન જવાની સ્કીમો તેમજ સબસિડી માટેના કાયદાઓ અંગે એક્સક્લુઝિવ ફાયદા તેમજ આ સિવાયના ટ્રેડમાર્ક વસ્તુઓ ટ્રેડમાર્ક કરાતો એની ફીસને વધુ સબડિવિઝન કરી શકાય, ટોલ ફ્રી કરી શકાય, આવી બધી જ સર્વિસીસ છે જે સરકારે એમએસએમઈ ગ્રોથ માટે ડેવલપ કરી છે. તેની સાથે સમજ અને સાથે સાચી રીત અમલમાં મુકાય તે માટે પ્રયત્નો કરે છે. આજે જેટલા આવ્યા છે તેમાં બસો બત્રીસ જેટલા રજિસ્ટ્રેશન છે. આવતીકાલે વન ટુ વન ઇન્ટરેક્શન સાથે તેમના પ્રશ્નો, એમને મેટર્સ સંદર્ભે વાતચીત થશે અને તેનું સોલ્યુશન લાવશે, જે સંદર્ભે અગ્રણી નિલેશ શુક્લ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
યાત્રા જે સેન્ટ્રલ ગવર્મેન્ટનો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ માટેના શું ફાયદા છે, શા માટે કરવું જોઈએ અને એની સમજ અને એના લગતા તમામ લાભો અને એનાથી બિઝનેસમાં ગ્રોથ કેવી રીતે થાય છે અને સાથોસાથ અમે M S M E department central government, M S M E department state government, પછી આપણું સીઈડી, પ્લસ આપણે અહીંયાથી એનએસઆઈસી જે રિજનલ હેડ છે આપણા GUJARAT ના અને ટ્રેડમાર્કને એના જે આખી ઓફિસ છે અમદાવાદની, એ તમામ લોકો અહીંયા હાજર રહ્યા છે અને એ દરેક જણ દરેક નાના મોટા ઉદ્યોગકારોને ને બધાને કહી રહ્યા છે કે શું ફાયદો છે, શું તક છે, કઈ રીતે લઈ શકો, બિઝનેસના ગ્રોથ માટે ફોરેન જવા માટેની સ્કીમો, એની સબસિડી, એના માટેના ફાયદાઓ, દરેક એક્ઝિબિશનો માટેના ફાયદાઓ. એ સિવાય તમે ટ્રેડમાર્કની અંદર તમામ વસ્તુઓ તમને ટ્રેડમાર્ક કરો તો એની ફીઝ ને બધું સબસિડાઇઝ કરીને નહીં પણ ટોટલ પાછી આપે છે. તો આવી બધી જે સર્વિસીસ છે જે સરકારે ખાસ કરીને એમએસએમઈના ગ્રોથ માટે જે ડેવલપ કરી છે, એની સાચી સમજ અને એને સાચી રીતે અમલમાં મુકાય એના માટેનો પ્રયત્ન છે. આજે જેટલા આવ્યા છે, બસો ને બાવીસ જેટલા રજિસ્ટ્રેશન છે, એમાંથી બધા વન બાય વન આવી રહ્યા છે અને આવતીકાલે એમાંથી જેને જેને લાભ લેવાના છે એને વન ટુ વન એ લોકો સાથે ઇન્ટરેક્શન થશે અને એમના પ્રશ્નો અને એમની મેટરો માટેની વાતચીતો થશે અને એના સોલ્યુશનો આપવામાં આવશે.